હેલો મિત્રો, આજે નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છીએ કે રજા કેવી રીતે લેવાની મિત્રો. તો વીડિયો ઉપર બન્યા રહેજો અને પછી તમે કહો છો કે કંઈ ખબર પડી નહીં, તો વીડિયો એન્ડ સુધી જોજો અને કટિંગ કર્યા વગર જોજો, જેથી કરીને કે તમને ખબર પડી જાય કે કેવી રીતે રજા લેવાય મિત્રો. તો આપણે વાત કરવાના છીએ કે પહેલાં તો તમારી પાસે માળા હોય તો માળા લઈ લેવાની છે મિત્રો, કેમ કે માળાથી કલમ લેવાય છે મિત્રો. અને કલમ ના માળા ના હોય તો પછી તમે ઘઉં પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. તો પહેલાં તમે માળા હોય તો માળાની અંદર તમારે કોઈ પણ માતાજીને પૂછવું હોય કે મારે આ કામ કરવું છે કે અહીંયા મારે જવું છે, તો રજા કેવી રીતે લેવાની મિત્રો, એ હું તમને સમજાવવાનો છું મિત્રો. તો પહેલાં તમારે માતાજીને પૂછવાનું છે કે મા, હું અહીંયા જાઉં કે નહીં જાઉં, કે અહીંયા ખવાય કે નહીં ખવાય. તો આપણે અમુક કોકની વસ્તુ નથી ખાતા મિત્રો, ખબર છે કે લડાયેલા હોય છે એટલે કંઈ ખાતા નથી. તો કલમ માતાજીની પૂછીને લેવી હોય તો તમારે માતાજીને પૂછી અને રજા લેવી હોય છે મિત્રો. એ તો તમારે અલગ વાત છે, પણ વાત આપણે એમ કરીએ કે કંઈ જવું હોય કે કંઈ જોવા જવું હોય તો અમુક લે છે કલમ કેવી રીતે દોઢ લેવાનો હોય છે મિત્રો. તો દોઢ કેવી રીતે લેવાય એના વિશે આપણે વાત કરવાના છીએ. તો તમે જોઈ શકો છો કે વેણ કને કહેવાય મિત્રો, એ તો તમને ખબર ના હોય તો હું તમને કહી દઉં કે જે દસ કે આ મતલબ એક દસ, તો બબે બબે બબેની જોડે થઈ જાય અને વેણ દાખલા તરીકે ચાર તો એ વેણ કહેવાય અને ત્રણ તો એ વધાવો કહેવાય. કેમ કે બે બેની જોડ થાય ને એક વધે એટલે વધાવો કહેવાય, બરાબર. તો એ રીતે કલમ લેવાની હોય છે મિત્રો. તો વેણ અને પેલો વધાવો, તો વેણ લઈએ તો બબે બબેની જોડ આવે એટલે વેણ કહેવાય છે અને એક વધે દાખલા તરીકે એક દસ ને એક અગિયાર થાય તો દસ એ વેણ કહેવાય અને અગિયાર એ વધાવો કહેવાય મિત્રો. તો એ રીતે કલમ બધા લે છે મિત્રો, તો તમારે પણ લઈ શકો છો મિત્રો. અને હા મિત્રો, તમે કદાચ કંઈ લડાયેલા હોય અને ત્યાં જવાનું ના હોય અને જવું પડતું હોય એવું હોય તો તમારે કંઈક તમારા ભુવાને પૂછી લેવું, કેમ કે દોઢ સિવાય ના ચાલે. કેમ કે ભુવાની ફૂલ રજા પાઠથી રજા લે ત્યારે જ તમારે જવાય મિત્રો. તો મેં આપણે કોઈનો વિરોધ નથી કરતા, એમ નથી કહેતા કે ન જવાય, પણ અમુક હોય છે મિત્રો. તો એ રીતે કલમ લેવાય છે મિત્રો. અને તમને ખબર ના પડતી હોય કે અઢીની કલમ કેવી રીતે લેવાય અને પાંચની કલમ કેવી રીતે લેવાય, તો એના વિશે પણ આપણે એક વીડિયો અલગથી બનાવી દઈશું મિત્રો. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને આપણે રજા કેવી રીતે લેવાની દોઢ લેતા તમને આવડી ગયો છે મિત્રો. અને માતાજીને કગરી અને કલમ ના આવે તો તમારે એ જગ્યાએ જવું નહીં મિત્રો, કેમ કે તમારે માતાજી ના પાડતા હોય અને તમારે કંઈક ભાળી રહ્યા હોય કે તમારે ન જવું જોઈએ તો જ કલમ ના આવતી હોય મિત્રો, અને કંઈ કલમ આવી જાય મિત્રો. અને છતાંય હાની કે નાની જવાબ ના આવતો હોય કે હાનો પણ નાનો જવાબ ના આવતો હોય તો તમારી કંઈ ભૂલ હોઈ શકે છે મિત્રો. કેમ કે તમારે કંઈ ભૂલ થઈ હોય તો કલમ હામાં પણ ના આવે ને નામાં પણ ના આવે મિત્રો. તો આવું પણ બની શકે છે મિત્રો. તો ઘણા લોકો એમ કહે છે કે અમારી કલમ હામાં પણ નથી આવતી, નામાં પણ નથી આવતી, પણ કંઈક ભૂલ હોય છે મિત્રો, અને એ તમારે સુધારવાની હોય છે. અને તમને ના ખબર પડતી હોય તો આ જે બીજા નંબરનો વીડિયો છે એ તમે જોઈ શકો છો અને એના અંદર માહિતી આપેલી છે મિત્રો. તો માતાજીની સેવા કરતા હો તો સેવા કરતા રહેજો. જીવનમાં જો રંકમાંથી રાજા બનાવશે તો માતાજી બનાવશે મિત્રો, અને આગળ વધારશે તો માતાજી વધારશે. અને ભણતા હોય તો ભણી જવું પડે, કેમ કે એમના પણ નોકરી લગાડવામાં પણ માતાજીનો સાથ હોય છે મિત્રો. અને કોઈ મજૂરી કરતા હોય તો પણ માતાજીનો સાથ હોય છે મિત્રો, કેમ કે એના વગર કોઈ પાંદડું પણ હલતું નથી મિત્રો. તો તમે માતાજીને માનતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરો, જેથી કરીને કે આપણે આવા વીડિયો ફરી લાવતા રહીએ મિત્રો. અને હજી પણ તમને ખબર ના પડી હોય તો કોમેન્ટની અંદર જણાવજો.